ખેડબ્રહ્માના દેરોલ નજીક નદીના પ્રવાહમાં પાંચથી વધુ લોકો ફસાયા. નદીના તેજ પ્રવાહ વચ્ચે પસાર થવા જતા પાંચ લોકો નદીમાં ફસાયા. ખેડબ્રહ્મા મામલતદાર સહિત ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. હિંમતનગર અને ઈડરથી ફાયરની ટીમ રવાના થઈ. ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું છે. તો દેરોલ નજીક નદીના પ્રવાહમાં પાંચથી વધુ લોકો ફસાયા છે. ઘટના બની છે ખેડબ્રહ્માના દેરોલ નજીક. નદીનો તેજ પ્રવાહ હતો, તેની અંદરથી પસાર થવા જતા પાંચ લોકો અહીં ફસાયા છે. ખેડબ્રહ્મા મામલતદાર સહિત ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું છે. હિંમતનગર અને ઈડરથી ફાયરની ટીમો અહીં પહોંચવા માટે રવાના થઈ છે. ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું છે. પાંચ લોકો જે પાણીના પ્રવાહમાં ફસાયા છે તેમને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાયા છે. જી દર્શન, કેવી રીતે પાંચ લોકો ફસાયા અને હાલ શું કામગીરી રેસ્ક્યુને લઈને?
જે ચોક્કસ છે, જે જે પ્રમાણે રાજસ્થાન અને જે સરહદીય વિસ્તાર સાબરકાંઠા જિલ્લાનો છે ત્યાં વધુ વરસાદ વરસ્યો હતો, તેને લઈને જે પાણી હતું તે પાણી હરણાવ જળાશયમાં એકઠું થયું હતું. હરણાવ જળાશયનું રૂલ લેવલ જાળવવા માટે લગભગ અગિયાર હજાર ક્યુસેક જેટલું પાણી જે છે તે હરણાવ નદીની અંદર છોડવામાં આવ્યું હતું ને તે દરમિયાન ખેડબ્રહ્માના દેરોલ પાસેથી જે આ નદી હરણાવ નદી પસાર થઈ રહી છે તે નદીની પટની અંદર જે પાંચ લોકો હતા તે ફસાયા હતા અને આ પાંચ લોકોનું અત્યારે હાલ રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું છે. સ્થાનિક લોકોએ ખેડબ્રહ્મા ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયર વિભાગ દ્વારા હિંમતનગર અને ઈડર ફાયર વિભાગની મદદ માંગી હતી અને હિંમતનગર અને ઈડર જે ફાયર વિભાગ છે તે ફાયર વિભાગ અત્યારે હાલ ત્યાં જવા માટે રવાના થઈ ગયું છે. તંત્રના માણસો પણ અત્યારે હાલ ત્યાં પહોંચવા પહોંચી રહ્યા છે. ખેડબ્રહ્મા મામલતદાર હોય કે પછી જિલ્લા પોલીસ પ્રશાસન હોય તે અત્યારે હાલ ત્યાં જવા માટે નીકળી ચુક્યા છે. જોકે જે પ્રમાણે જે નદીનો પટ છે તે નદીનો પટ પર સાવચેતી રાખવા માટે તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ જે લોકો છે તે લોકો આ અવગણના કરી આ જે જાહેર કરવામાં આવ્યું હતું તેની અવગણના કર્યા બાદ ત્યાં પહોંચ્યા હતા અને આ ફસાયા છે. જોકે અત્યારે હાલ તમામ લોકો સુરક્ષિત છે, પરંતુ તેઓને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટેની પ્રયાસો હાથ ધરવામાં આવે છે. જી.
જી, આભાર દર્શન તમામ જાણકારી આપવા માટે.